ઉત્તર પ્રદેશની જેમ હવે ગુજરાતમાં પણ ગુનેગારોની ખેર નથી. Rajkot ના જસદણમાં દુષ્કર્મના આરોપીનું એન્કાઉન્ટર થયું છે. પોલીસે આરોપીને બંને પગે ગોળી મારી દીધી છે. પોલીસ પર હુમલો કરતા બંને પગમાં ગોળી મારવામાં આવી. આરોપી રામસિંહે ધારિયા સાથે પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસ જાપ્તામાંથી ભાગવા માટે હુમલો કર્યો હતો. બે પોલીસ અધિકારીએ સ્વ બચાવમાં ગોળી મારી. ઘટના સ્થળે પંચનામા દરમિયાન આ સમગ્ર ઘટના બની. દુષ્કર્મનો આરોપી રામસિંહ બંને પગે લંગડો થયો. સમગ્ર ઘટના દરમિયાન એક હેડ કોન્સ્ટેબલ ઘાયલ થયા છે. હાલ પોલીસકર્મી અને આરોપી બંને સારવાર હેઠળ છે. મહત્વનું છે કે આરોપી રામસિંહ મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુરનો વતની છે. તે જસદણના એક ગામમાં રહેતો હતો. તાજેતરમાં તેણે ગામની એક સાત વર્ષીય માસૂમ બાળકીને પોતાનો હવસનો શિકાર બનાવી હતી. તેણે બાળકી સાથે હેવાનિયતની હદ પાર કરી હતી. તેણે બાળકીના ગુપ્ત ભાગે લોખંડના સળિયાથી ઈજા પહોંચાડી હતી. જો કે આ સમગ્ર ઘટના બાદ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી પોલીસ સકંજામાં આવ્યા બાદ પણ તેના મોઢા પર અફસોસ દેખાતો ન હતો. આવી હેવાનિયત આચર્યા બાદ પણ તેના મોઢે અફસોસ કે શરમ દેખાતી ન હતી. તેવામાં જ્યારે પોલીસે રિમાન્ડ મેળવ્યા બાદ ઘટના સ્થળે પંચનામા માટે લઈ ગઈ, તે દરમિયાન તેણે ભાગવા માટે પોલીસ પર જ હુમલો કરી દીધો, જેમાં પોલીસે વળતો જવાબ આપતા એન્કાઉન્ટર કર્યું.
Rajkot ના જસદણમાં આટકોટ ખાતે સાત વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની જે અંજામ આપનાર જે નરાધમ શખ્સ હતો તેની સામે પોલીસે કડક કાર્યવાહી છે તે કરી છે અને આજે જે રીતના ગુનો દાખલ કર્યા બાદ જે રીતના કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો, સાત દિવસના પોલીસ રિમાન્ડ આપવામાં આવ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જ્યારે પોલીસ આરોપીને લઈ અને આટકોટ ખાતે જે ઘટના સ્થળ છે કે જે જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં લોખંડનો સળિયો જે ઘટનાની અંદર ઉપયોગમાં લેવામાં આવ્યો હતો તે જે સળિયો છે તે કબજે કરવા માટે ગઈ હતી. એ દરમિયાન પોલીસ પર આરોપી દ્વારા લોખંડનું ધાર્યું છે કે તેના દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને આ હુમલા બાદ પોલીસે સ્વ બચાવની અંદર બે રાઉન્ડ ફાયરિંગ છે તે કર્યા હતા. તેની અંદર આરોપી જે રામસિંહ છે ડેડવેજર કે જેની બંને પગની અંદર ઈજા છે તે પહોંચી છે, બંને પગમાં ગોળી છે તે લાગી છે અને આટકોટ ખાતે તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ અત્યારે Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે અને અહીં તેની વધુ સારવાર છે તે કરવામાં આવશે. આ જે સમગ્ર ઘટના એન્કાઉન્ટરની જે સમગ્ર ઘટના બની છે, આ ઘટનાની અંદર એક પોલીસ હેડ કોન્સ્ટેબલ છે કે તે ઈજાગ્રસ્ત છે તે થયો છે, તેને પણ સારવાર છે તે કરવામાં આવી રહી છે અને આરોપી છે કે તેને Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે રિફર છે તે કરવામાં આવ્યું છે અને હાલ પોલીસ છે તેમના દ્વારા આ આરોપીની સારવાર છે તે કરાવવામાં આવી રહી છે. જે રીતના પોલીસ દ્વારા સ્વ બચાવની અંદર ફાયરિંગ છે તે કર્યું છે. આ એન્કાઉન્ટરની ઘટનાની અંદર જે જિલ્લા પોલીસ વડા છે તેમના દ્વારા પણ માહિતી છે તે આપવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે જે આ એન્કાઉન્ટરની જે ઘટના બની છે, આ ઘટનાની અંદર ઉગ્ર જે ઘટનાની અંદર ઉગ્ર બનાવ છે તે બન્યો હતો અને હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
જે જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર છે કે જેમણે પ્રેસ કોન્ફરન્સની અંદર પણ બતાવ્યું હતું કે ડિસ્કવરી પંચનામું છે તે કરવા જઈ રહ્યા હતા અને એ સમયગાળા દરમિયાન એલસીબી, Rajkot પોલીસ સહિતની જે ટીમો છે કે તેમના દ્વારા જ્યારે પંચનામું છે તે કરવામાં આવી રહ્યું હતું અને એ સમયગાળા દરમિયાન આ ઘટના છે તે બની છે. એન્કાઉન્ટરનો જે ઘટના બની છે, આ ઘટનાની અંદર જે આરોપી રામસિંહ છે કે તે ઈજાગ્રસ્ત છે તે થયો છે અને હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવે છે. વધુ પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. પાંચ દિવસના પોલીસ રિમાન્ડ મળ્યા હતા અને જ્યારે આજે પુરાવાઓ છે તે એકત્ર કરવામાં આવી રહ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જ્યારે લોખંડનો સળિયો લેવા માટે ખેતરમાં પહોંચ્યા હતા ત્યારે પોલીસ સાથે ઘર્ષણ છે તે આરોપીનું થયું હતું અને પોલીસના બે અધિકારીઓ દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. તેની અંદર બંને પગની અંદર ઈજા છે તે આરોપીને પહોંચી હોવાની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે.